દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે આ વખત ની શ્રી ખૂબ જ ખાસ છે કારણ કે અયોધ્યામાં શ્રી રામ મંદિરના નિર્માણ બાદ શ્રીરામ લલાની આ પહેલી શ્રી રામનવમી છે આ દરમિયાન શ્રી રામલલાની વિશેષ પૂજા કરવામાં આવી હતી શ્રી રામલલાનો દિવ્ય રાજ્યાભિષેક થયો આ અવસર પર શ્રી રામ મંદિરનો વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો શ્રી નવમી નિમિત્તે સવારે સાડા ત્રણ કલાકે શ્રીરામ મંદિરના દ્વાર ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા કહેવાય છે કે રાત્રે અગિયાર વાગ્યા સુધી ભક્તો શ્રી રામલલાના દર્શન કરી શકશે આવી સ્થિતિમાં મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે શ્રી નોમી નિમિત્તે પ્રભુ શ્રી રામલ સંપુ આ ભવ્ય દિવ્ય અલૌકિક સૂર્ય સમગ્ર સ્ક્રીન દ્વારા જીવંત પ્રસારણ કરવામાં આવ્યું શ્રીરામ રામનવમી ના અવસર પર અયોધ્યામાં પ્રભુ શ્રી લલાના સૂર્ય તિલકના દર્શન કરવા લાખો ભક્તો ઉમટ્યા છે સ્ટેશનથી શ્રીરામ જન્મભૂમિ સુધી ભક્તોની કતાર લાગી પાંચસો વર્ષની લાંબી રાહ બાદ શ્રીરામ લલા અયોધ્યામાં તેમના ભવ્ય મંદિરમાં બિરાજમાન છે શ્રીરામ મંદિરના નિર્માણ પછી આ પહેલી શ્રીરામ નવમી છે કારણ કે આ વખતે શ્રી રામ પર તેમને સૂર્યના કિરણોથી અભિષેક કરવામાં આવ્યો છે બરાબર બાર વાગીને સોળ મિનિટે સૂર્યના કિરણો શ્રી રામ લલાના કપાળ પર પડ્યા લગભગ ત્રણ મિનિટ સુધી સૂર્યના કિરણોએ શ્રી રામ લલાના કપાળ પર પંચોત્તેર મીમી કદનું ગોર તિલક કર્યું સૂર્યના કિરણો ત્રીજા માળેથી ગર્ભગૃહમાં બેઠેલા શ્રીરામલીલા પાસે પહોંચ્યા